એટલા બધા તોડી લીધા છે. જો હજી કાકડીને એવું તોડવાનું બાકી છે, મીઠી લીમડીને એવું. આ બધું છે ને સિટીમાં બહુ ભાવ બહુ ઝાઝા છે ને, એટલે અહીં લઈ જવું પડે. દેખાડવાની દેખાડવાની હો તો ફાળી જાય માગે વળે. કેટલી લીધી? આપણે આવું છે ને ગામડે છે ને રોટલી હોય ને એમાં આથરું ભરીને ખાતા હતા, અને આ લોકો વિદેશમાં લઈને ફ્રેન્કી જેવું કંઈક કરી નાખ્યું છે, ખાવી. કેમ છો મારા વાલા મિત્રો? I hope બધા મજામાં છે. ફરી એકવાર સ્વાગત છે ભાઈ આપણે એક નવા વિડીયોમાં. અત્યારે ભાઈ સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં હું ક્યાં ગયો ખબર છે? અમારા શેઠના ઘરે લીંબુ તોડવા. શું પક્કા પક્કા લીંબુ છે ને, તોડે તોડે લઈ જવાના છે ભાવનગર. આપણે ભાવનગર છે ને એનું લીંબુ શરબત પીવાનું છે. તો હાલો ફટાફટ તોડ લેવી, કેમ કે આવવાનું છે કાંઈ કે ભાવનગર. થોડુંક મોડું થઈ ગયું છે પણ કાંઈ નહીં. તો થેલીમાં એટલા બધા તોડ લીધા છે. શું હજી કાકડીને એવું તોડવાનું બાકી છે, મીઠી લીમડીને એવું. આ બધું છે ને સિટીમાં બહુ ભાવ બહુ ઝાઝા છે ને, એટલે અહીં લઈ જવું પડે. ચાલો બેનારો વિડીયોમાં હું ફટાફટ લીંબુ તોડ નાખું ને પછી જવાનું ભાવનગર. થોડા ઘણા તોડ નાખું વધારે હજી. લીંબુ લીંબુ જોતા હોય કોમેન્ટ કરજો.
હું છે ને લીંબુ બીંબુ તોડીને ક્યારનો ભાઈ ઘરેથી નીકળી ગયો હતો અને ભાગી ગયો હતો ભાવનગર. વરસાદ આવતો હતો એટલે કઈ વિડીયો બનાવવાનો હતો. અને મારા મૌલિકભાઈ છે ને ભાઈ ચાલુ વરસાદે મને રખડવા લઈ જાય છે, માથે પડવાનો લાગે છે. જો વરસાદ ચાલુ છે તોય કે હાલ આપણે કંઈક રખડવા જઈએ એમ. ચાલુ વરસાદમાં લઈ જાય છે. વરસાદ ઉભો રહે ચાલે કે કાંઈ નહોતું, ચાલુ છે ને પછી કે હાલ જઈ રખડવા એમ. યા ભાઈ મૌલિકભાઈ, તો અમારા ભાવનગરમાં છે ને ભાઈ વરસાદ ચાલુ છે. આપણે આ બાજુ હાંક્યું નકર ડિવાઈડર વાળા ભાઈ પાણી ઉડાડશે. રખડતા રખડતા ક્યાં આવી ગયા ખબર? ભાવનગરના હિમાલયા મોલમાં. આ ભાઈના છે ને થોડીક શોપિંગ કરવી છે.
ઝુડિયોમાંથી જઈએ
ઝુડિયોમાં જ જવું છે. ઝુડિયોમાંથી ભાઈના છે ને કપડાં લઈ લેવા, બે ત્રણ જોડી લેવા છે ને કપડાં.
લેવાના કોઈ
હાલો ભાઈ થોડી ખરીદી કરી લેવા. મૌલિકભાઈ ફૂલ છે ને ફૂલ ફૂલ આજ તો પૈસાની બાકા શીખે બોલાવી નાખવાના છે આ ભાઈ, એટલે ઝુડિયોમાં લઈ જાય છે. આખો મોલ છે ભાવનગરનો
હિમાલયા મોલ.
હિમાલયા મોલ. હો વરસાદ બંધ થઈ ગયો એટલે આપણે અંદર આવ્યા હતા. તો ઝુડિયોનો મોહ છે ને ઉતરી ગયો તરત જ્ઞાન તરત.
જોઈ લે આ છોકરી છોકરીઓના જો છોકરીઓના કપડા દેખાય ખાલી નવ્વાણું નવ્વાણું રૂપિયા.
હવે છે ને સ્માર્ટ બજારમાં જાય એટલે એ બહુ સસ્તા હો ભાઈ છોકરીઓના કપડા, બસો બસો રૂપિયામાં. હે ભાઈ તમને ઝુડિયોની બ્રાન્ડ ન ગમી?
આપણે આપણા પાંચસો થી શરૂઆત થઈ જાય.
પાંચસો થી શરૂઆત થઈ જાય.
કરશે.
બાબલો ઊભો છો સીતારામ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
અને પાક ખાવાનું છે અને એની પાસે ને ભાઈ કપડાં છે. અમારે છે ને ભાઈ લેવાનું કાંઈ છે નહીં, આ તો પહેરી પહેરીને છે ને ફોટા લેવાના છે આજ. જો શર્ટ છે ઓ ભાઈ. મારા મૌલિકભાઈ છે ને બહુ મોટા માણસ છે, એટલે બકાલું એ મોલમાં લેવા આવે છે. મોલમાં બકાલું ભાઈ મોલમાં લેશો, રેકડીએ બેકડીએ નહીં. જો
એકદમ ફ્રેશ જ મળે.
ફ્રેશ માલ. ના ના ભાઈ, બહુ ક્વોલિટી બહુ છે ને લો છે. જો કેળાની હાલત જોવો તમે. મૌલિકભાઈ
દેખ લેવો અમીરી.
मेरे देख रहे हो चल के भी ऊपर नहीं जा रहा है कहीं देख दे
હમણાં જોઈએ અહીંથી પેન્ટ આવવાનું હોય ને તો બંધ કરી
એ હળી કરે હો ભાઈ, અમારા
આમ જ ઉપાડી
ખબર જ છે આપણે જેવા આવવાના છે એમ. હાલ આમ ફોન જોવા જોઈએ, આમ છે આમ તાર રિલાયન્સ વાળાનો છે. આપણે ફોન શોધાવી ત્યાં લાગી અપગ્રેડ કરાવી તેવી જગ્યાએ. હમણાં લીધો છે વાળા સિક્સટીન તે લીધો, એક અપાવરાયો એકને, હવે બીજો નવો લેવા જાય.
આ એકાદું મૂકી દીધું હોય ને.
તમારો બિઝનેસ કરવાનો વિચાર છે?
અરે
હું મૂકવાની વાત કરો છો તમે?
આવું
એ આ તો વીસ વાળું સમથિંગ નહીં હે ભાઈ?
છે તો ઈ પણ આ કેટલામાં દેવાનું?
આ ભાઈને છે ને હજી નાનો છે એટલે અહીંયા રમવું છે હજી.
આંકે દેખાડે એ અમને આ જો આ નવો આવ્યો.
હા આ બધું નવું આવેલું હો, પણ ખુલ્લું પછી આવ્યું.
ભાવનગરમાં રહું છું, અહીંયા પણ અવાજ જ
હાચી વાત છે. ગાડી હાંકવીશ તારે? જો
ફૂલ કરતી હોય ને તો મજા આ પણ ભટકાડવાની.
આના પૂરો પણ એકલા એકલા ખસકાવે છે. ભૂરાને શરમ નથી લાગતી એમ. ફિલ્મ જોવા જાઉં છે?
હા જય.
પૈસા ને આઠ દસ રોજ લીધી છે, લઈ લીધી ને? દેખાડવાની દેખાડવાની હો તો ફાળી જાય માગે વળે. કેટલી લીધી? ચાર લીધી ને? દેખાડવાની જ થાય છે કોઈને. હાલો નીકળી જાય પાછા રખડવા.
આગળના બ્લોગમાં જોઈ લેજો.
આગળના બ્લોકમાં પહેરીને નીકળશે.
હા.
મોલે આવ્યા હતા તો મૌલિક કે આટલા આવ્યા છીએ તો મેલડીમાંના દર્શન કેમ શું આવી ગયા છીએ ભાઈ કાળિયાબીડમાં, કાળિયાબીડના મેલડીમાં દર્શન કરવા માટે. જો મૌલિકભાઈ અમારે હું થોડાક ભક્ત વાળા આવ્યા ને થોડાક. જય ભોળાનાથ.
જય મેલડીમાં કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં ભાઈ. ફરતે ફરતે પ્રદક્ષિણા તો કરવી જ પડે ભાઈ, મંદિરે આવ્યા એટલે. મૌલિકભાઈ છે ને એ તો જો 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 અમારા મૌલિકભાઈ, જો મૌલિકભાઈ
ભાઈ છે ને અમે રખડતા રખડતા છે ને ભાઈ રાત પડી ગઈ છે. અને હવે અમારા આખા સ્ટાફ ને છે ને ભાઈ અમે કંઈક નવું કંઈક ખવડાવવા લઈ જઈએ છીએ. હું ખવડાવવાનું મને નહીં ખબર, આ તો આગળ જાય છે બધે, મને પેટું ફૂટી ગયું એટલે ન ખાવીને હવે જવાનું છે. તો કહી દઉં ભાઈ પાછા હાલો ખાય ખાવા નીકળી ભાઈ ફટાફટ પેલા કંઈક ખાવા. આ તો અમારા સ્ટાફ વાળા કંઈક કહે છે નવીન ખવડાવવાનું, હું ખાવાનું હોય કોને ખબર, રેકડિયા જાય તો ખબર પડે. હાલો વિનાના વિડીયોમાં રાત પડી ગઈ છે, અંધારામાં દેખાતું છે નહીં તો ગાડી હાંકું છું અને જાવી છીએ કંઈક નવું ખાવા. વિના તમને બતાવું ભાઈ હું નવું છે, મને નહીં ખબર, મને સરપ્રાઈઝ છે, તમને સરપ્રાઈઝ. બજારો ખાય હાલો ગાડી.
આ લોકો છે ને ભાઈ, આ ઓલી આપણે દેશી ભાષામાં ન હોય એટલે રોટલીમાં હાથનું નાખીને પંપુડી બનાવી દઈએ એવું કંઈક ખાવા લઈને આવ્યા. અને પાછું ઇંગ્લિશ ભાષામાં છે ને કંઈક અલગ કહેવાય. આ હું કંઈક ફ્રેન્કી, ફ્રેન્કી મને બોલતા નહીં ફાવે, પણ હવે ફ્રેન્કી એવું કંઈક કહે છે. તો આ કંઈક ભર્યું છે ચીઝ જેવું. આપણે આવું છે ને ગામડે છે ને રોટલી હોય ને એમાં હાથનું ભરીને ખાતા હતા, અને આ લોકો વિદેશમાં લઈને હવે ફ્રેન્કી જેવું કંઈક કરી નાખ્યું છે. હવે ખાવી હવે કેવું લાગે. એકસો વીસ રૂપિયા છે ભાઈ આ રોટલીના પંપુડીના. આપણે ના શું છે રોટલીમાં હાથનું નાખીને ખાવી ને તો હાલે, પંપુડીના એકસો વીસ રૂપિયા લીધા. હાલો ફટાફટ ખાઈ લઈને તમને કહું. પૈસા ફેલ છે, મારે નથી ખાવું બાપા, તમે ખાઈ જાઓ. આવું ભાવે નહીં અમને દેશી લોકોને. બનાવે વિડીયો માલો ભલા ભાઈ પૂરું કરી નાખીને મૂકીએ પેલા બધાને, પછી આગળ વિડીયો બનાવી.
આપણને છે ને ભાઈ ઓલું વિતાઈ દી એટલે શું કહેવાય ઓલું અંગ્રેજી પંપોળું, હા એ રોટલીનું છે ને એ પંપોળું અંગ્રેજી આપણને છે ને ભાઈ ભાવ્યું નહીં. આપણે ઘરે આવીને છે ને ભાઈ પૌવા અને ચા બનાવી નાખી, કેમ કે આપણને ભાવે નહીં વિદેશી. તો બસ આજ માટે એટલું જ હતું. કેવો લાગ્યો આજનો બ્લોગ એક વખત જરૂર કમેન્ટ કરજો. મળીએ જલ્દી કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય.